ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા RSSના પ્રમુખ મોહન ભાગવતના નિવેદન સામે વિરોધ નોંધાવવા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. તાજેતરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રમુખ મોહન ભાગવત દ્વારા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સમયે વાસ્તવિક સ્વતંત્રતા મળી હોવાના કરાયેલા નિવેદનને લઈને વિરોધ નોંધાવ્યો છે. ત્યારે મોહન ભાગવતના નિવેદનથી દેશની જનતાની લાગણી દુભાઈ હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાયો છે. ત્યારે આ સંદર્ભે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. મોહન ભાગવતના નિવેદનને લઈને ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હલુરિયા ચોક શહીદ સ્મારક ખાતેથી રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી આ અંગે યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી. આવેદનપત્ર આપવા ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, મનપા વિરોધ પક્ષના નેતા સહિતના આગેવાનો, હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
માં રાષ્ટ્રીય સ્વયંસેવકના વડા શ્રી મોહન ભાગવતજી દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું કે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હમણાં, ત્યારે સાચા અર્થમાં અમુક પ્રકારની આઝાદીઓ પ્રાપ્ત થઈ છે. આ નિવેદન અત્યંત નિંદનીય નિવેદન છે. આવા જવાબદાર માણસે, વડીલે આવું નિવેદન ન આપી શકાય. આ નિવેદનથી આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ભારતની ખૂબ આપણી છાપ બગડી છે અને દેશમાં આવા નિવેદનોથી અશાંતિનો માહોલ બને છે. એટલે તેમના સામે આવેદન આપવા અને એમની સામે સરકાર પક્ષે કાર્યવાહી થવી જોઈએ એવી રજૂઆત કરવા ભાવનગર શહેર કોંગ્રેસ કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપશે. આ ઉપરાંત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સાવ પડી ભાંગી છે. ગુનેગારો બેખોફ બની ગયા છે અને ચારે બાજુ હથિયારો જાહેરમાં લઈ અને બહેનો દીકરીઓ ઉપર, સ્ત્રીઓ ઉપર હુમલા કરવા માંડ્યા છે જાહેરમાં. એટલે કાયદો અને વ્યવસ્થા બાબતે પણ કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ અને કલેક્ટરશ્રી કડક હાથે આમાં કામ લે અને પોલીસ ઉપર કંટ્રોલ લે એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે.